એ ગરાજ્યના પાદરમાં ભલામણ આવડો મોટો મેળો જામ્યો છે ને એટલા બધા ખોળીએ મેલડી આવ્યા, તમારી બરોબર તાળી નથી પડતી ભાઈ. હા, એટલે મેલડીમાં એટલા જ વાળા છે, બે હાથ કરો છે છેડા ખોલ્યો ભાઈ. ભાઈ રાજભાઈ, ઘડીક નો સંગીત, ઓનલી ફોર ગરાજ્યાની તાળી સાંભળવી છે મારી મેલડી એવા જ્યારે ઘડીક 2 મિનિટ. એ કાળી નાગણ રમે બાપો બાપો, હા ગરાજિયા. એ કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે માં. ઓય લીલી વનરાઈમાં લીલી નાગરમાં, લીલી વનરાઈમાં લીલી નાગરમાં, જીના મોર જીના મોર જીના મોર બોલે મારી મેલડી નારાજમાં, જીના મોર બોલે મા મેલડી નારાજમાં. કંકુડાની ભેરુ માતાજી તમે રંગે રમો, મારી રંગે રમો. કોણ સાહેબ? પાલીતાણા વાળી મસાણી મેલડીમાંના નામમાં 100 રૂપિયા. આમાં મેલડીમાં એવામાં દિલથી મેલડીમાં કેટલા વાલા સાહેબ? જરા પૂછી આંગળી કરો, દિલથી વાલા હોય એ દિલથી વાલા હોય એ જ કરજો. મને બહુ વાલા એટલે મારો બે હાથ જતા ભાઈ. હા, એમ મેલડી વાળા યાર. છઠ્ઠો બોલો 100 રૂપિયા મારી ઘાટર વાળા દાદા વરહાની મેલડીમાં નામ. હરખી ઊંચી આંગળી કરો. એ મેલડી વાલા હોય જો ભાઈ, નો વાલા હોય ધરાહાર નો કરતા ભાઈ. હવે મેલડીમાં તમને એટલા બધા વાલા હોય તો મારા દાદાને ખાલી 51 બોર 500 ને કંઈકના લેવા છે. ભગવતી જોગમાં મેલડીના ભાવથી વધામણા કરવા છે. હાલો ઊભા થઈ જાઓ મારો બાપ. આમ જે કઈ રકમ આવે એ બધી મારો બાપલો અહીંયા સમૂહ લગ્નના કાર્યની માલિપા વપરાવાની છે ભાઈ. મસાણી મેલડી ગ્રુપ અમારે ડુંગરપુર 501 રૂપિયો ભગવતી મેલડીમાં વધાવે, ધન્યવાદ. હીરાભાઈ બોઘાભાઈ બુઆ 501 રૂપિયો મારી મેલડીમાં વધાવે, ધન્યવાદ. હાથમાં બોલો મારે 100 રૂપિયા મારી ડુંગરપુરની મહાણી મેલડીમાંના નામમાં છે, ધન્યવાદ ધન્યવાદ. 100 રૂપિયા ફરીવાર ડુંગરપુર મસાણી મેલડીમાંના નામમાં છે, ધન્યવાદ. જયામાં 501 રૂપિયા આપી અને ભગવતી જોગમાં મેલડીમાં વધાવે. અને અમારે પાલીતાણા તાલુકા ઉપપ્રમુખભાઈ અમારે ચેતનભાઈ ડાભી ડુંગરપુર, તેમજ ઘેટી જિલ્લા પંચાયત સભ્ય ભાઈ અમારે કપિલભાઈ લાઠિયા, બે ભાઈ તરફથી અહીંયા 21,001 રૂપિયો ભગવતી જોગમાયા મસાણી મેલડીમાના કાર્યને મારી પાસે ભાઈ વધાવો જોરદાર તાળથી મારો બાપ. ધન્યવાદ, ધન્યવાદ. વાઘેલા પરિવાર અમારે લાપાળિયા 501 રૂપિયા આપી અને ભગવતી જોગમાયા માતાજી મેલડીમાનો વધાવો. ધન્યવાદ, ધન્યવાદ. તેમજ અમારે પરમાર મનસુખભાઈ જયરામભાઈ શિબેટીવાળી કાળક્યામાના નામમાં છે 501 રૂપિયા આપી અને ભગવતી જોગમાયા કાળક્યામાનો વધાવો. ધન્યવાદ, ધન્યવાદ. ઘેટીથી પધારેલો જોવા મહેમાન અમારે 500 રૂપિયા આપી માતાજીને વધાવો. ધન્યવાદ. અલ્પેશભાઈ લાખાભાઈ ડાભી 500 રૂપિયા આપી અને ભગવતી જોગમાયા માનો વધાવે. એ રાજાની મારો બાપલો ખાલી 51 માંગ્યા છે અને એટલો બધો મેળાવડો છે ત્યારે મારો બાપલો ફટાફટ ઊભા થઈ જાવ, કારણ કે ભગવતી મેલડીના નામમાં છે જો ભાઈ. હા, જે કઈ રકમ આવે એ બધી અહીંયા ભગવતી મેલડીમાંના કાર્યને મારી પાસે વપરાવાની છે, એટલે મારો બાપલો ફટાફટ ઊભા થઈ જાવ અને ભગવતી મેલડી આવ્યા હોય ત્યારે એ મેલડી વિનાની મારી, મેલડી વિનાની મારી, મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા, એ હા. મેલડી વાના લાડ કોણ લડાવે વાલા, મેલડી વાના લાડ કોણ લડાવે, લાડ કોણ લડાવે, લાડ કોણ લડાવે.
રામપરા વાળી ભૂરિયાવડ વાળી મેલડી માના નામમાં છે 500 રૂપિયા. ધન્યવાદ, ધન્યવાદ. એ મારો બાપલો એટલા બધા ડાયરાની મારી પાસે ખાલી 51 માંગ્યા, હજી 51 પૂરા નથી થયો હોય 500 500 નો મારો બાપ. હા, કારણ કે મેં પહેલા કીધું ને હજી કહું છું કે સાહેબ, જે કાંઈ રકમ આવે એ બધી મેલડીમાંના કાર્યને મારી પાસે વપરાવાની છે. અને જે બધા ઊભા રહી જશે એ બધાને વિનંતી, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ મારો બાપલ્યો. હા, બેસી જાઓ મારો બાપ. હા, અને ભગવતી યોગમાં મારી મેલડી આવ્યા છે જ્યારે. હા, કાંઈ વાંધો નહીં. ઓર ભાઈ ચેતનભાઈ ડાભીની ફરમાઈશ છે જ્યારે. હા, મન વેરાયું પડે પડે હાંભરે હાંભરે એક દી મારી ગરાજીયામાં મહાણી મેલડી હાંભરે હાંભરે. હા ડાભી, હા લાખિયા, જગતમાં જેનું કોઈ નહીં એનો ભાગ્યો બને, મારી મેલડી બની જાય, બની જાય. મારો મધરી, એ મારો મધરી રાતનો હોકારો કહેવાય, મારી મેલડી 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 મેલડી. 100 રૂપિયા મારી ડુંગરપુરની મસાણી મેલડી મારા નામમાં છે. ધન્યવાદ. જગતમાં જેનું કોઈ નહીં, જેનું કોઈ નહીં એ એનો ભાગ્યો બને, એકદી મારી ડુંગરપુરના જુગ જાળવે, મારી મહાણી મેલડી બની જાય, મેલડી બની જાય. મારી રોજ સાંભળતી નથી એ પણ મારી કોક દી સાંભળી જાય, મારી મહાની મેલડી, મારી એ ડુંગરપુર વાળી મેલડી કોક દી સાંભળી જાય. જગતનો ટાળો કરાય, એ માણાનો ટાળો કરાય, દુનિયા આખીનો સાળો કરાય, પણ મારી મેલડીનો સાળો, એ મારી મહાણીનો સાળો કોઈથી કરાય નહીં, કરાય ના.
બોલો મારી ડાકીની મેલડી. અને સાહેબ હજી બોલ આવ્યા નથી બરોબર. તમે ઊંચી આંગળી તો ઘણા કરી છે મારો બાપ. હા, ભગા દાદાની માયાળુ મેલડી માના નામમાં છે 100 રૂપિયા. ધન્યવાદ, ધન્યવાદ મારો બાપ. મેં પેલા કીધું ને હજી કહું છું સાહેબ, જે કાંઈ રકમ આવે એ બધી અહીંયા કાર્યની મારી પાસે ઉપર, એટલે મારો બાપ એટલે ફટાફટ ઊભા થઈ જાઓ. હા, કારણ કે આજ અમે કોઈ બજેટ બોલી નથી આવ્યા ભાઈ, રોજ બધે પૈસા લેવી છે, પણ આજ મેલડી મેલડી મારો બાપ. અને ભગવતી જોગમાં અહીંયા માતાજી મેલડી આવ્યા છે જ્યારે તુજ કોરટ મારો, તુજ કાયદો મારો, તુજ કાયદો મારો, તુજ કાયદો મારો, તુજ કાયદો મારો. ગામ થોરાળી મારી આંબલી વાળી મેલડી માના નંબર છે 200 રૂપિયા. ધન્યવાદ. કરી દે ગુના માફ મેલડી જાજ સોય મારો. એ દુનિયાની મારી પાસે મેલડી નું નામ લઈને કોલર ઊંચી કરીને કહીજો કે આઈ એમ મેલડી વાળા. અને ભલામણ જો તમારી કોલર હેઠી થવા દે તો મારો કળજુગનો રાજા મારી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. એટલા માટે આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના, દીવાના. આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના, દીવાના. આ મોજ, આ મોજ, મોજ, આ મોજ. ભાગો બાપા, ભાગો બાપા. હો પાદરમાં મેલડી જીવતો તુમારો, મારા હૃદયનો ધબકારો મારી મેલડી. હો માયારૂપ મેલડી જીવતો તુમારો, મારા હૃદયનો ધબકારો મારી મેલડી. તુજ સોયા મેલડી આશરો મારો, તુજ સોયા મેલડી આશરો મારો, આશરો મારો, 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 મારો.
મારો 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 મારો. ડાભી બાલા ભુવા કુળ એમના નામમાં થયા 500 રૂપિયા આપી અને ભગવતી જોગમાં મારી મસાણી મેલડીના કાર્ય મારી પાપલભાઈ ધન્યવાદ ધન્યવાદ. એ મજા આવે ને મારો બાપરે આંકડો પડકારો ભાવથી વરસતા રહેજો ને ભગવતી મેલડી આવ્યા હોય ત્યારે વાડાવાળા મેલડી ગ્રુપ અમારે દાતરણ એમના તરફથી 201 રૂપિયા આપી અને ભગવતી જોગમાં મેલડી માનો ધાવે જ્યારે રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, મેલડી વજાનો મારો રુદિયો રોવે, રુદિયો રોવે. હાલી આવે રે મારી હાલી રે આવે રે, હાલી આવે રે મારી હાલી રે આવે રે, આવે રે, આવે રે, મહાની મેલડી મારી હાલી રે આવે, હાલી રે. અરે રાજુભાઈ ગળાભાઈ બારિયા 500 રૂપિયા આપી માતાજીનો ધાવો ધન્યવાદ. 111 આ ભરોસો ધન્યવાદ.